નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે આઈસર ત્રણસો અડસઠ તાત્કાલિક ધોરણે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ છે વીસ એકવીસ, ટોપ મોડલ છે એવું માલિકનું કહેવું છે. ટોપલી નવી નકોર જેવી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. રેડિએટર વગરનું આ ટ્રેક્ટર છે, એટલે પાણી નાખવાની ઝંઝટ નહીં, જે તમે ખબર જ હશે કે આઈસરમાં રેડિએટર વગર ના આવે છે. ટાયર્સ નાના અને મોટા સારી કન્ડિશનમાં છે. જોઈ શકો છો કે લગભગ લગભગ ટાયર જે મોટા છે ચાલીસ ટકા અને નાના છે એંસી ટકા જેવા છે. અને ખેડૂત મિત્રો, આ વિડીયોમાં જોઈ શકો છો તેવી જ કન્ડિશન ડિટ્ટો છે. પાવર સ્ટીયરિંગવાળું આ ટ્રેક્ટર છે. Self start tractor, hood seat સારા. ખેડૂત મિત્રો, એન્જિન ગેર હાઇડ્રોલિક સો ટકા ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ખેડૂત મિત્રો, હાઇડ્રોલિક ઇશારે કામ કરે. માલિકનું કહેવું છે કે કોઈ પણ જાતનો આ ટ્રેક્ટરમાં ખર્ચ નથી. હવે તમને એમ થતું હશે કે આની કિંમત કેટલી હશે, તો કિંમત છે ચાર લાખને પંચોતેર હજારમાં આપી દેવાનું છે. પણ તમે જો વિડીયો જોઈને જાઓ છો તો તમને ભાવમાં થોડુંક સમજી આપશે. ગામ તો વલ્લભનગર, જુનાગઢ જોવા મળશે. નંબર છે ખેડૂત મિત્રો તો ત્રાણું બે એકોતેર બાસઠ પાંચ ઓગણીસ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.